કે આંદોલનનો ચહેરો કોણ બને એનાથી અમને મતલબ નહીં, સમાજને અનામત મળે એવી અમારી ભાવના હતી. તો આપણે બધા ભેગા થઈને નરેન્દ્ર મોદીને આપણને અનામત મળે એની રજૂઆત કરવી. એ જો કોઈ પક્ષ સાથે ના જોડાયા હોત, ભાજપમાં ના જ્યાં હોત, કોંગ્રેસમાં ના જ્યાં હોત, તો જેમ અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને બાબા સાહેબ આંબેડકરનો ઘરે ઘરે ફોટો હોય, એમ હાર્દિકનો પણ ઘરે ઘરે ફોટો હોત અને લોકો ભગવાનની જેમ પૂજોત.
તો તમને એવું લાગ્યું કે આંદોલન ખોટી દિશામાં જઈ રહ્યું છે?
કોઈ પણ ગમે તેવો માણસ જો ભાજપમાં ટિકિટ લઈને આવે ને તો આ સમાજ એને વટથી એને જીતાડે, એ અમે જોયેલું.
પણ જે લોકો સમાજ સાથે નથી રહ્યા એ લોકોને જ એમને ભોગવવું પડ્યું છે. જો આંદોલનમાં એ લોકો સમાજ સાથે જે મિનિસ્ટ્રીમાં જે જે જોડાયેલા લોકો હતા એ સમાજ સાથે હોત તો આજે એમની આવી દશા ના આવત.
તમને આ બધી વસ્તુ પરથી એવું લાગે છે કે આ આંદોલન પછી વ્યક્તિગત રાજકીય લાભ માટે હતું? હમ
સરકારના જ માણસો આવીને ટાયર હળગાવતા એટલે આંદોલન વિકરાળ સ્વરૂપ અને આનંદીબેન કેમ મુખ્યમંત્રીથી જતા રહી અને હું ક્યારે મુખ્યમંત્રી બની જાઉં, આવું એ ભાજપનું અંદર અંદરનું રાજકારણ ચાલતું હતું એવું અમે થોડું ઘણું જાણ્યું.
હમ
તો અમે એક મિટિંગમાં નથી જતા તો અમારી ઉપર વોરંટ કાઢવામાં આવે.
એક મુદતમાં. પણ સરકારમાં એટલું ખરું કે અમારો કેસ ખેસ પહેરો અને કેસ ખેંચાઈ લો.
તો કે છે.